ઓ લખા, ઓ લખમણ,
એટલે યાર શાંતિ રાખો તમે યાર, મારા પ્લોટનું થોડાક જોવાનું છે.
અરે તો ચિંતા શું કરું છું યાર, ચાલ ને હું બતાવી દઉં, આવી જા, ચાલ બતાવું છું, જોરદાર પ્લોટ બતાવું. બોલ કેવો લેવાનો છે?
બધી રીતે આમ સારું રહે એવી રીતના લોકેશનમાં પણ.
હા તો પછી યાર ચાલ લઈ લઈએ. પ્લોટ ખરીદવો છે ઘોઘંબામાં? તમારું સ્વપ્નાનું ઘર ખરીદવા માંગો છો અને એ પણ ઘોઘંબામાં? વિચાર શું કરો છો યાર, આટલી બધી ચિંતા? ઘોઘંબાની અંદર તમે પોતાનું પ્લોટ એટલે કે મકાન ખરીદ બનાવવા માંગો છો ને એના માટેના પ્લોટની તપાસમાં છો, એની શોધમાં છો, તો તમારી શોધ અહીંયા પૂરી થાય છે. હું તમને આજે બતાવી રહ્યો છું મુક્ત જીવન રેસિડેન્સી થ્રી, ઘોઘંબા દેવગઢ બારિયા રોડ ઉપર ખરખડી જાગાના મુવાડા પાસે ફરોડની નજીકમાં આપણે આવી ગયા છે મુક્ત જીવન રેસિડેન્સીની અંદર. મુક્ત જીવન રેસિડેન્સી કેવું છે?
બસ.
શું નામ?
રાઠવા પ્રતાપભાઈ હેજીભાઈ.
તમે તો રામેશ્વરાના ને?
રામેશ્વરા.
પ્લોટ લેવો છે?
પ્લોટ એક લીધેલો છે.
ક્યાં?
હા, આપણે મુક્ત જીવન ટુમાં
તો અહીંયા લેવો છે આ મુક્ત જીવન થ્રીમાં?
લેવો છે, આમ વિચાર ચાલે છે આમ.
એમ ને વિચાર ના કરશો, વિચારમાં ને વિચારમાં તો ઘણું બધું જતું રહે, ખબર ના પડે.
એ તો
પણ નિર્ણય લઈ લો ને ફટાફટ બુકિંગ કરાવો. મુક્ત જીવન થ્રી રોડ ટચ છે ને, બરાબર?
બરાબર. હા,
બીજું કંઈ ઘટે?
ના ના, કઈ નહીં.
તો મિત્રો, તમે ઘોઘંબાની નજીકમાં તમારું પોતાનું એક ઠેકાણું બનાવવા માગો છો, તમારું ઘર બનાવવા માગો છો અને પ્લોટની તપાસમાં છો, તો મુક્ત જીવન રેસિડેન્સીથી સસ્તું અને સારું તમને બીજે ક્યાં મળશે? મુક્ત જીવન રેસિડેન્સી, મનોજભાઈ ડબગર, આશીષભાઈ ડબગર, સુનિલભાઈ, આ બધા જ દક્ષેશભાઈ ડબગર, એમના તરફથી આ ત્રીજું સાહસ છે. બે સફળ સ્કીમ મુક્ત જીવન એક અને બેની જ્વલંત સફળતા પછી મુક્ત જીવન ત્રણ લોન્ચ કરવામાં આવ્યું છે અને એની અંદર બહુ જબરજસ્ત સ્કીમ લઈને આવ્યા છે. આપણે અત્યારે મુક્ત જીવન રેસિડેન્સી ત્રણમાં છીએ. મુક્ત જીવન રેસિડેન્સીની જો વાત કરીએ તો ઘોઘંબાથી દેવગઢ બારિયા રોડ પર આવેલું જે ખરખડી ગામ છે એની નજીકમાં મેઇન રોડ ઉપર, દેવગઢ બારિયાવાળા મુખ્ય રોડ ઉપર આવેલું છે આ મુક્ત જીવન રેસિડેન્સી ત્રણ અને સામે દેખાય છે એમની ઓફિસ, જ્યાં તમે આવી અને ગમે ત્યારે બુકિંગ કરાવી શકો છો. બુકિંગની રકમ છે માત્ર એકવીસ હજાર રૂપિયા. એકવીસ હજાર રૂપિયા ભરો, બાકીના સરળ હપ્તેથી દર મહિને દસ હજાર રૂપિયા ભરી અને તમે તમારા પ્લોટનું બુકિંગ કરાવી શકો છો. પ્લોટની શરૂઆતની કિંમત ચાલુ થાય છે ત્રણ લાખ નવ્વાણું હજારથી અને તમે ખૂબ જ સારું સ્વપ્ન, તમારી ઈચ્છા અને તમારા અપેક્ષા મુજબનો પ્લોટ અહીંયા ખરીદી શકો છો અને એ પ્લોટની અંદર તમારું મકાન બનાવી શકો છો. ઘોઘંબાની અંદર આપના બાળકોનો સારી રીતે ઉછેર અભ્યાસ કરી શકો છો. તો વિશાળ જગ્યાની અંદર બસો જેટલા મકાનોની આ સ્કીમ છે, બસો જેટલા ઓપન પ્લોટ છે. એની અંદર તમે મુક્ત જીવન રેસિડેન્સીની અંદર આપણે અત્યારે આ જોઈ રહ્યા છીએ કે મુક્ત જીવન રેસિડેન્સી બહુ જ ભવ્ય અને વિશાળ આયોજન છે, જેની અંદર તમને મળશે આ સુવિધાઓ બધી જ. મેઇન ગેટ તો તમે જોઈ રહ્યા છો કે મેઇન ગેટની સુવિધા તૈયાર થઈ ગઈ છે. રોડ પણ અહીંયા લગભગ તૈયાર થઈ થઈ જશે. ચારે તરફ કમ્પાઉન્ડ વોલ કરેલું છે એટલે બાઉન્ડ્રીની કોઈ ચિંતા નથી અને તમે એની ટાઈમ અહીંયા આવી અને પ્લોટનું બુકિંગ કરાવી શકો છો. બુકિંગની સાથે તમને મળશે સોનાનો સિક્કો અને જી હા, આની સાથે ઇનામી લકી ડ્રોની સ્કીમ પણ છે, જેની અંદર તમે લક્કી વિજેતા તરીકે ખૂબ સારામાં સારા ઇનામ પણ જીતી શકો છો. તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? આવી રહી છે નવ નવરાત્રિ અને મા અંબાના આ તહેવાર એ આપના જીવનની અંદર ખુશીઓ લઈને આવે ત્યારે એક નવા શુભારંભને તમે જ્યારે શરૂઆત કરવાનો વિચાર કરી રહ્યા છો તો મુક્તજીવન રેસિડેન્સીમાં પધારો, તમારા સ્વપ્નના ઘર માટેનો પ્લોટ બુક કરાવો, સાથે સાથે સોનાનો સિક્કો ગિફ્ટમાં મેળવો અને લકી ડ્રોની કૂપન પણ મેળવો. તો મિત્રો, અવશ્ય મુલાકાત લેશો અને સંપર્ક કરવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબરો ઉપર આપ કોલ કરીને પણ વધુ વિગતો જાણી શકો છો. મુક્ત જીવન ડેવલપર્સ મનોજભાઈ ડબગર, દક્ષેશભાઈ ડબગર અને આશીષભાઈ દેવડા એમના તરફથી આ ત્રીજી સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. તો ખાસ મુક્ત જીવન રેસિડેન્સીની અંદર પધારો અને આજે જ આપના સ્વપ્નાનું ઘર બુક કરાવો, પ્લોટ બુક કરાવો અને નિશ્ચિંત બની અને ઘોઘંબાના સુરમ્ય અને સુમધુર વાતાવરણની અંદર, શાંત વાતાવરણની અંદર, હાઈવેથી બિલકુલ નજીકમાં રોડ ટચ તમારું મકાન બનાવવાનું જે સ્વપ્ન છે તેને પૂર્ણ કરો.